ઉમરગામ સમર્પણ સિનિયર સિટીઝન ગ્રુપને 4 વર્ષ પૂરા થવા આવ્યા તે નિમિત્તે સમર્પણ ગ્રુપના પ્રમુખ ઈલા રાજાણીના માર્ગદર્શનમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 55થી 60 વર્ષ, 60થી 65 વર્ષ અને 65થી ઉપરના વર્ષની બહેનોના ત્રણ ગ્રુપ બનાવવામાં આવ્યા હતા. જીઆઈડીસી કોલોની ગૌ સંવર્ધનનાથજીની હવેલીથી મેરેથોન દોડની શરૂઆત કરાઈ હતી. ત્રણ પડાવ પૂરા કરનાર સ્પર્ધકોની ત્રણેય ટીમમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા સ્પર્ધકોનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું તથા સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સભ્યોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર સુનિલ તિરોડકર, ડોક્ટર રેણુકા મેમ, ઈશ્વર પટેલ તથા શાસ્ત્રી ચંદુ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા choreographer શૈલી સંચેતીએ દરેક સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો.
જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથની અસીમ કૃપાથી આજે ગોવર્ધનનાથની હવેલીમાં અમારા પ્રેસિડેન્ટ શ્રીમતી ઈલાબેન રાજાનીના નેતૃત્વ હેઠળ સમર્પણ ગ્રુપને જ્યારે આજે 4 વર્ષ પૂરા થઈ રહ્યા છે, અમારા ફાઉન્ડર ઝરણાબેનના પ્રેરણાથી આજે અમે સિનિયર સિટીઝન માટે એક મેરેથોનની આયોજન કર્યું છે. એમાં અલગ અલગ ગ્રુપના એજ વાઇઝ 55થી લઈને 60, 60થી લઈને 65, 65 અબાઉ એમ ઘણી 100ના ઉપર લેડીઝોને મેરેથોનમાં અમે જમા કરીને બધાને, એટલે એમના સેહતને ધ્યાનમાં રાખીને, એમના એન્જોયમેન્ટને ધ્યાનમાં રાખીને મેરેથોનનું આયોજન કર્યું છે. આ આયોજનમાં સિનિયર સિટીઝનને ક્યાંય તકલીફ ન થાય એટલે અમારા ગ્રુપે અહીંયા એમ્બ્યુલન્સની પણ આયોજન રાખ્યું હતું. તેમજ ઠેર ઠેર અમારા વોલેન્ટિયર્સ હતા, તો વોલેન્ટિયર કોઈ પણ સિનિયર સિટીઝનને કંઈ પ્રકારની ઈજા ન થાય એના માટે અમે બાઇક પર તેમજ કારમાં પણ વોલેન્ટિયર્સ રાખેલા કે કોઈને પણ કંઈ તકલીફ થાય તો તરત જ એમને ત્યાં તત્કાલ સેવા મળી જાય. અમારું સમર્પણ ગ્રુપ હંમેશા સિનિયર સિટીઝનના સેવા માટે તત્પર જ હોય છે. હાલમાં જ અમે ફેબ્રુઆરી મહિનામાં બધા સિનિયર સિટીઝનને પુરીની યાત્રા કરવા પણ લઈ જવાના છે. પુરી છે, કોણાર્ક છે, એ બધે ત્યાં સિનિયર સિટીઝન, ખાસ કરીને લેડીઝોને અમે લઈ જઈએ છીએ અને એ લોકોને બહુ જ એ યાત્રામાં ગમે છે અને અમારા બધા જ મેમ્બર ખૂબ સેવાભાવથી એમની સેવા કરે છે.
જય શ્રી કૃષ્ણ. આજે સમર્પણ સિનિયર સિટીઝન ગ્રુપને 4 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે. એ નિમિત્તે અમારે સમર્પણ ગ્રુપના પ્રમુખ શ્રી ઈલાબેન રાજાણીના માર્ગદર્શનમાં આજે એક મેરેથોન દોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જીઆઈડીસી કોલોની ગોવર્ધનનાથજીની હવેલીથી માં રાખવામાં આવ્યો હતો. હવેલીથી મેરેથોન દોડની શરૂઆત કરી ઈલાબેન રાજાણીના ઘરે, ત્યાંથી ઉર્મિલાબેન પટેલના ઘરે અને ત્યાંથી નાના નાની પાર્ક થઈ અને દરેક સ્પર્ધકો હવેલી પર પહોંચ્યા હતા. આજના કાર્યક્રમમાં ત્રણ ગ્રુપ બનાવવામાં આવ્યા હતા. એમાં 55થી 60ની ઉંમરનું એક ગ્રુપ હતું, 60થી 65 વર્ષની વયનું એક ગ્રુપ હતું અને ત્રીજું ગ્રુપ હતું એ 65થી 80 વર્ષ સુધીનું ઉપરનું ગ્રુપ હતું. આ ત્રણેય ગ્રુપમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ જો આવ્યા હતા એ લોકોને ટ્રોફી આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર અમારા ઉમરગામના ડૉક્ટર શ્રી સુનિલભાઈ તિરોડકર, ડૉક્ટર રેણુકાબેન મેડમ તથા ઈશ્વરભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એમનું પણ ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક સિનિયર સિટીઝનો, દરેક સભ્યોએ પોતાનો અનુભવ વર્ણન કરી આનંદ ઉત્સાહ સાથે આ કાર્યક્રમ પૂર્ણ થતા પોતાનો અનુભવ વર્ણન કરી અને દરેક ભાવભર બની ગયા હતા. અને અંતમાં દરેકનો આવેલા મહેમાનો, સમર્પણ સિનિયર સિટીઝન ગ્રુપના દરેક સભ્યો કે જેણે તનતોડ મહેનત કરી છે એમનો અને દરેક લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને અલ્પાહાર બાદ આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.